શ્યામકુમારના નમસ્કાર. જીવનમાં વૃદ્ધાવસ્થા સૌથી કઠિન હોય છે, જેમાં વ્યક્તિને અનેક પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય છે. જો તમે વૃદ્ધાવસ્થામાં આર્થિક રીતે કોઈના પર નિર્ભર ન રહેવા માંગતા હો, તો હવેથી અટલ પેન્શન યોજનામાં રોકાણ કરવાનું શરૂ કરો. સરકારની આ સ્કીમમાં રોકાણ કરીને તમે દર મહિને પેન્શનના રૂપમાં એક હજારથી પાંચ હજાર રૂપિયા સુધીની રકમ મેળવી શકો છો. વૃદ્ધાવસ્થામાં પેન્શન જ સૌથી વધુ સહાયક બને છે. તમે દર મહિને થોડી રકમ જમા કરીને તમારા વૃદ્ધાવસ્થાને આર્થિક રીતે સુરક્ષિત કરી શકો છો અને તમારે તમારી જરૂરિયાતો માટે કોઈના પર આધાર રાખવો પડશે નહીં. આ નિયમ ગયા મહિને બદલાયો હતો. સરકારે ગયા મહિને આ યોજનાના નિયમોમાં ફેરફાર કર્યો હતો. સરકારના નવા નિયમો અનુસાર આવકવેરો ભરનારા લોકો આ યોજનાનો લાભ નહીં લઈ શકે. આ ફેરફાર એક ઓક્ટોબર બે હજાર બાવીસમી અમલમાં આવ્યો છે. અટલ પેન્શન યોજનામાં રોકાણ કરનારાઓ માટે આવકવેરામાં મુક્તિની જોગવાઈ છે. કેટલું રોકાણ કરવાથી કેટલું પેન્શન મળશે? જો કોઈ વ્યક્તિ અઢાર વર્ષની ઉંમરથી અટલ પેન્શન યોજનામાં રોકાણ કરવાનું શરૂ કરે છે, તો સાઠ વર્ષ પછી દર મહિને પાંચ હજાર રૂપિયા પેન્શન મેળવવા માટે દર મહિને બસો દસ રૂપિયા દર મહિને જમા કરાવવાના રહેશે. તેમજ એક હજાર રૂપિયાનું માસિક પેન્શન મેળવવા માટે તમારે બેતાલીસ રૂપિયા, બે હજાર રૂપિયાનું માસિક પેન્શન મેળવવા માટે ચોર્યાસી રૂપિયા, ત્રણ હજાર રૂપિયા માટે એકસો છવ્વીસ રૂપિયા અને ચાર હજાર માટે એકસો અડસઠ રૂપિયા જમા કરાવવાના રહેશે. શું છે વિશેષતા? અટલ પેન્શન યોજનાની વિશેષતા એ છે કે તમે જેટલી નાની ઉંમરે તેમાં રોકાણ કરવાનું શરૂ કરશો, તેટલો જ વધુ ફાયદો તમને મળશે. નિયમો અનુસાર અઢાર વર્ષથી ચાળીસ વર્ષની વચ્ચેનો કોઈપણ ભારતીય નાગરિક, માત્ર આવક કરદાતાઓ સિવાય, સરકારની આ પેન્શન યોજનામાં જોડાઈ શકે છે. સાઠ વર્ષની ઉંમર પછી તેને એક હજાર રૂપિયાથી પાંચ હજાર રૂપિયા સુધીનું પેન્શન મળી શકે છે. Tax rebate. Atal પેન્શનમાં એવી પણ સુવિધા છે કે તેમાં જમા રકમ ગમે ત્યારે બદલી શકાય છે. મતલબ તમે તમારી અનુકૂળતા મુજબ વધારો કે ઘટાડો કરી શકો છો. Atal pension yojana એપીવાય માં રોકાણ પર આવકવેરા અધિનિયમ એનસીસી હેઠળ રૂ. એક દશાંશ પાંચ લાખ સુધીના કર લાભની સુવિધા પણ છે. આ યોજના વિશે. વૃદ્ધાવસ્થામાં પેન્શનની ચિંતામાંથી મુક્તિ મેળવવા માટે ભારત સરકારે બે શૂન્ય એક પાંચ સોળમાં Atal pension yojana શરૂ કરી હતી. આ યોજનાનો લાભ મુખ્યત્વે એવા લોકોને મળશે જેઓ કોઈપણ પ્રકારની સરકારી પેન્શનનો લાભ લઈ શકતા નથી. અઢારમી ચાળીસ વર્ષની વયના લોકો આ યોજનાઓનો લાભ લઈ શકે છે. આમાં લાભાર્થી દ્વારા જમા કરાયેલ રોકાણ અને વયના આધારે પેન્શનની રકમ નક્કી કરવામાં આવે છે. નોમિનીને લાભો મળે છે. તેની સૌથી મોટી વિશેષતા એ છે કે આ યોજનાનો લાભ લોકોના મૃત્યુ પછી પણ પરિવારને મળતો રહેશે. જો રોકાણકાર મૃત્યુ પામે છે, તો યોજનાનો લાભ તેના, તેણીના નોમિનીને જાય છે. સૌજન્ય ન્યૂઝ અઢાર ગુજરાત.